નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 24/11/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3570થી 4061 રૂપિયા, રાયડો 1210થી 1367 રૂપિયા, એરંડા 1265થી 1321 રૂપિયા, ચણા 915થી 1100 રૂપિયા, રજકા બીજ 7025થી 9000 રૂપિયા, સુવા 1100થી 1621 રૂપિયા, મેથી 950થી 1170 રૂપિયા, અડદ 950થી 1350 રૂપિયા, મગ 1100થી 1650 રૂપિયા, ઈસબગુલ 1000થી 1850 રૂપિયા, તુવેર 1020થી 1264 રૂપિયા, ધાણા 1360થી 1700 રૂપિયા, અજમો 1524થી 1900 રૂપિયા, સોયાબીન 862થી 905 રૂપિયા, જુવાર 650થી 948 રૂપિયા, લસણ 611થી 1011 રૂપિયા, વરિયાળી 1190થી 1581 રૂપિયા, મરચાં સૂકા 1100થી 4100 રૂપિયા, તલ કાળા 3460થી 5134 રૂપિયા, તલ સફેદ 1975થી 2251 રૂપિયા, ઘઉં ટુકડા 518થી 637 રૂપિયા, ઘઉં લોકવન 517થી 561 રૂપિયા, મગફળી ઝીણી 1040થી 1390 રૂપિયા, મગફળી 1030થી 1416 રૂપિયા, કપાસ 1345થી 1485 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.